કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની આજુબાજુના વિસ્તારોમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી... ગરમીમાં શેકાતા શહેરીજનોને વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી જતા ગરમીથી મળ્યો છુટકારો. બનાસકાંઠામાં વરસાદની ચાતક નજરે રાહ જોઈ રહ્યા છે ત્યારે કાંકરેજ તાલુકાના થરા સહિત કેટલાક વિસ્તારમાં વૈશાખ જેઠ માસ કોરો ધાકોર પસાર થતા અને ખેતીલાયક વરસાદ ન વરસતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં નિરાશાના વાદળો છવાયા હતા. પરંતુ આજે બપોર બાદ અષાઢ મહિનાની શરૂઆતે કાંકરેજ તાલુકાના થરાની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ વરસતા લોકો કાળઝાળ ગરમી અને બફારામાંથી મુક્તિ મેળવી હતી. ઉત્તર પૂર્વ દિશામાંથી બપોરે 3 વાગ્યા પછી કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા હતા. મેઘરાજાએ ધમાકેદાર શાંતિભર્યા માહોલમાં પધરામણી કરતા ખેડૂતો તેમજ પશુપાલકોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. તો વરસાદના પાણીમાં નાના ભૂલકાઓ મોજ કરતા જોવા મળ્યા હતા. એકંદરે કાંકરેજ તાલુકાના થરા આજુબાજુમાં મોડા મોડા ધમાકેદાર વરસાદ પડતા ધરતીના તાત ખેડૂતો તેમજ સર્વત્ર આનંદ છવાઈ ગયો છે. ત્યારે વરસતા વરસાદમાં થરા વિદ્યામંદિરના બાળકોએ વરસાદમાં નાહીને ઠંડક મેળવી ખુશી વ્યાપી ગઈ હતી. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, photographer, Banaskantha, Speed News 17 live.